રાજપારડી ડીપી શાહ વિદ્યામંદિર ખાતે સવારે બાળકોને ગુલાબનું ફૂલ અને સાકળ ખવડાવી પ્રવેશ આપવામાં આવ્યો હતો. આજથી પ્રારંભ થતી બોર્ડની પરીક્ષા માટે તંત્ર સજ્જ અને પરીક્ષાર્થીઓ પણ તૈયાર હતા. રાજ્યમાં આજથી ગુજરાતના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો હતો. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષાની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો હતો. ધોરણ 10ની પરીક્ષા આજથી રાજ્યમાં શરૂ થઈ રહી છે, ત્યારે ઝઘડિયા તાલુકાના રાજપારડીની ડીપી શાહ વિદ્યામંદિર ખાતે સવારે બાળકોને ગુલાબનું ફૂલ અને સાકર ખવડાવી પ્રવેશ આપવામાં આવ્યો હતો. બાળકોને આવનાર ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આજરોજ એસએસસી બોર્ડ 2024ની અત્રેની શાળા શ્રીમતી ડીપી શાહ વિદ્યા મંદિરમાં પરીક્ષાનું આયોજન છે. અહીંયા બે યુનિટ ફાળવેલા છે, યુનિટ 1 અને યુનિટ 2. યુનિટ 2માં 12 બ્લોક છે. યુનિટ 1માં 12 બ્લોક અને યુનિટ 2માં 10 બ્લોક છે. એમ કરીને ટોટલ 660 વિદ્યાર્થી જેટલા એસએસસીના વિદ્યાર્થીઓ અહીં આજ રોજ અહીં આ કેન્દ્ર પરીક્ષા આપવાના છે. અહીં બધી જ વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં યોગ્ય રીતે અથવા તો શું કહેવાય કે સારા વાતાવરણમાં અને ખૂબ નિર્ભીક થઈને પોતાની પરીક્ષાઓ આપે અને દરેકે દરેક વિદ્યાર્થીઓને, વાલીઓને, બધાને જ ડીપી શાહ પરિવાર વતી હું શુભેચ્છાઓ પાઠવું છું.